જોઈ લ્યો, એ કઈ વાહન નથી આવતો ને. નજારો કેવો હોય. મિલ ગઈ, મિલ ગઈ. પકડો કો માલ, માલ ને માલ, બાલાજી બાલાજી બાલાજી. કેટલી વાર? એ એ એ એ એ એ એ હા, એ માર્કેટિંગ યાર્ડ કનાવીને કંભારિયાની. તો જય મારા લોક, કેમ છો? થાય મજા મને મજા મત છો ને?
हाय हाय, इतना सुकून।
આ નવો લોક આવી ગયો છે ને, તો આપણે મેનારાણી જઈએ લઈને જઈએ આજે.
कोई सेंस है इस बात की?
બાલાજીનો માલ લેવા. હજી લે નજારો કેવાય પોતાનો. જોયો રામ બીજે ક્યાં લાગે. હા હે પુલિયું, આમ પુલિયું જોઈને આપણે જોઈ નજારો કેવો છે. રોંગ સાઈડમાં જવું પડશે, સાયકલ નીચે રાખવાનું પણ વાર લાગી જશે ધીમે તારે હોય જાય તો નજારો. શું કરું? જલ્દી આપણે ચડી પુલિયા માથે અને જ્યાં નજારો જોવા. હાલો, ઉપર ચડી ગયા પુલિયા માથે. લાઈટો એ જે બેટી ગઈ છે, જોઈ લ્યો. એ કઈ વાહન નથી આવતો ને. નજારો કેવો હોય.
Oh my God!
જોઈ લ્યો ટમાટાના નજારો કેવો હોય તો જો. અહીંથી આખે આખું દેખાય છે. અહીંયા આમે દવાખાનું જોઈ લ્યો રેકોર્ડ. હાઈવે પર ગાડીઓ જાય છે તને. હું હવે આપણે જાય માલ લેવા બાલાજીનો. એકે વાહન નથી આવતા તને. આપણી મેનાણી હવે મારી રિવેશ અને આપણે ખટારો આવે ને મોટર જાય છે. તે પેલા જો તેલનો ખટારો ને. હા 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 હા. હવે તમારો ભાઈ જશે ફૂલ સ્પીડમાં. આમે કોઈ આવે તો બ્રેક બ્રેક લાગવાનું નથી. હાલો હવે જવા દે જલ્દી માલ લેવા. બસ બાલાજીને માલ લઈ લીધો ને યાદ તો નહીં આવ્યું કે બ્લોક ચાલુ છે. માલ લેવા વયો ગયો, માલ લઈ લીધો ત્યારે યાદ આવ્યું કે અહીંયા આવીને એ માર્કેટિંગ યાર્ડ કનાવીને કંભારિયાની એની પછવાડે એજન્સી ત્યાંથી અહીંયા આવી ગયો ત્યારે યાદ આવ્યું કે બ્લોગ ચાલુ છે આપણે. તો જવા દઈએ આપણે જલ્દી દુકાને.
રોંગ સાઈડમાં જવું પડશે. બહુ જ ફેરો મોટો ના થાય, રોંગ સાઈડમાં ના જાય ને તો. આપણે મેનાળાની લઈને હમણાં જઈએ આટા મારી. આપણે નિશાળી મેનાળાની લઈને જવું તો ટ્રેક્ટર જાય છે, ખટારો જાય છે, જોઈ લ્યો. આ ખટારો તો આમ બાજુ જાવો, જોઈ લ્યો. એ એ એ એ એ એ એ હા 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 હા. હવે આપણે જાય દુકાને. હાલો, દુકાને જઈને તમને મળી કે નહીં, રસ્તામાં ક્યાંક મળી જશે. હાલો, તો ગાઈસ, આપણે આવી ગયા છીએ દુકાને અને આપણી મેનારાણી પડી છે અને માલ આપણે બધો ગોઠવી દીધો છે. જોઈ શકો છો, એકો એક માલ ગોઠવી દીધો છે. આખું કવર કરવું કેવી રીતના? હા, દેખાતો તો માલ ગોઠવી દીધો આપણે, જોઈ લ્યો. રોક રોક માલ માલ ને માલ, બાલાજી બાલાજી બાલાજી, કેટલી વાર બાલાજી લખેલ જોઈ લેજો આમાં. અને આજે સનસેટ કેવું મસ્ત હતું બાકી.
Oh my God!
આમ પછી સાઈડમાં અહીંથી નીકળ્યો ત્યારે હતો રસ્તામાં પુલીએ ચડીને વીડિયો આવ્યો ને એ આખો લમે આવ્યો, આખે આખું દેખાય પુલીએ છે. એટલે સ્પેશિયલ વીડિયો બનાવવા માટે ગયો હતો, મારે એવી નહીં. હવે લાઈક કરી દેજો આપણા વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી દેજો. આ પાંગા જેવા વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ બનાવજો, લાઈક કરી દેજો, બે આઈ બેલ આઇકન હું દબાવી દેજો. વીડિયો લાઈક ખબર પડી જાય. 7 વાગે અમે 7:20 થાય ટાટા આપણો વીડિયો આવી જ જાય છે, એટલે જોઈ જ લેજો. લાઈક શેર બધું કરી નાખજો. લાઈક તમે કરતા નથી કોઈ એટલા બધા, એકાદ બે જણા કરી કરી નાખજો. આટલા બધા જણા જો એમાં લાઈક કરી લેજો. તો અવાજ ઘેલા પાંગા વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ નાખજો. મળીશું કાલના વ્લોગમાં. બાય બાય, ટાટા. કાલ હે રવિવાર, આજે તો શનિવાર, પણ આજે વ્લોગ નહીં નાખ્યો. ઓલો બાર કાલનો એક ભાગ કર્યો હતો ને, એટલે કાલનો વીડિયો 18 મિનિટનો થઈ ગયો, કાલે ખબર ના પડી.
क्यों, क्या हुई?
રાવ નક્કી ગીત ગાતો હતો, મિલ ગયે મિલ ગયે, એમાં ખાલી એ એ સંભળાતો હતો. હવે આજનો વ્લોગ આયા પણ નથી. આપણે ઘેલા પાંગા જેવા વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ નહીં. મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata.